બધાને ભીખુભાઈ કુમારના રામ રામ. રામ નામ મેં લીન હૈ દેખત સબ મેં રામ, તાકી સબ વંદન કરું જય જય જલારામ. જલારામ બાપા એટલે ફતેપુર ભોજા બાપુના શિષ્ય. ભોજા ભગતને બે શિષ્યો, એક જલારામ બાપા અને બીજા વાલમરામ બાપા. જલારામ બાપા વીરપુર અને વાલમરામ બાપા એટલે ગારિયાધાર. મહાન બે શિષ્યો. એની માલપા આજ મારે જે વાત કરવી એ થોડીક જલારામ બાપા વિશે વાત કરવી છે કે જલારામ બાપાએ જ્યારે સદાવ્રત ખોલ્યું અને પોતે ત્યાં મંદિરની સ્થાપના કરી અને અભ્યાગતોને ટુકડો એટલે સદાવ્રત ચાલુ કર્યું. જે કોઈ આવે એને ટુકડો આપવો અને એક જ રટન, લેને કો રામ નામ દેને તો દેને ભલો ટુકડો. લેવું હોય તો રામ નામનું રામનું નામ લ્યો અને દેવું હોય તો અન્ન અનાજ આપો, ટુકડો આપો. અને જ્યાં ટુકડો ન્યા જ હરી ટુકડો. એમ સદાવ્રત ચાલે છે. જલારામ બાપાની કસોટી કરવા માટે પ્રભા ભગવાન પોતે વૃદ્ધ સાધુનું રૂપ લઈને આવ્યા અને માતા હીરબાઈની માંગણી કરી અને આપી દીધી. જોવે એને સીપીઓ આપી અને પોતે દ્રશ્ય થઈ ગયા. આજ પણ પૂજાય છે એવી જગ્યા. એની માલપા જલારામ બાપાના એક શિષ્ય ગણો તો શિષ્ય, સેવક ગણો તો સેવક, ભગત ગણો તો ભગત, એવા ભીમ ભી બાપુ, ભીમ ભી બાપુ કરીને એક સેવક સેવા કરે છે જગ્યાની માઇલપા. અને એક મહાન ભગત છે જલારામ બાપાના. અને બાપા એ જ એના માટે ભગવાન છે, એના માટે પ્રભુ તુલ્ય છે. બસ બાપા કે એટલું કરવાનું. પોતાને ગામમાં રહે પણ સવારે ઉઠીને આવી જવાનું અને હાંજ લગી ગમે કામ કરવાનું. વાહિંદું કાઢવું હોય, પાણીના ગોળા ભરવા હોય, કોઈ અઠું મૂકીને વયા ગયા હોય તો એ અઠા વાસણ પણ વિછોડી નાખે, સાણ વાસણનું પણ કરે. અને બાપા કોઈ પણ કામ સીંધે એટલે પહેલાં, અને બાપા પણ એને ભીમ ભી બાપુ જ કરી તે સંબોધન કરે. અને આ બાપુ જે છે એ અવારનવાર બાપાને એમ કહે કે બાપા, મારે ગંગા જમનામાં સ્નાન કરવા જવું છે. જીવતા જીવ મારા શરીરને આ ભાવે કભાવે ખબર હોય ન ખબર હોય છતાં પાપ થઈ ગયા હોય તો એ મારે ધોવા જવા છે. જલારામ બાપા મરક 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 દાંત કાઢે, કાંઈ કહે નહીં, પણ એટલું કે હા જાવું જોઈએ બસ, રજા નો આપે, જાવ એમ કહે નહીં. આ છે તે અવારનવાર જ્યારે બાપા પાસે ભક્તોની ભીડ ઓછી હોય, કોઈ ન હોય, તો એ પાછા યાદ કરાવે કે બાપા મારે ગંગા જમનામાં સ્નાન કરવા જવું છે. એટલે બાપા એમ કે ક્યાં ઉતાવળ છે, નિરાંતે જવાય છે, એવી એવી વાતો કરે. કરતાં કરતાં ઘણો સમય ગયો અને પછી આને એમ થઈ ગયું, ભીમભી બાપુએ વિચાર કર્યો કે આ ફેરે બાપાને કહેવું છે કે બાપા મારે આ હવે જવું જ છે એમ, હવે બાપાને કહેવું છે. પણ આ મહાન માણસ એટલો બધો મહાન કે એને કોઈ દી એવો વિચાર ન આવે કે બાપાને હવે એને રજા નથી દેતા, રજા વગર વ્યૂ જવું, એવો કોઈ દી વિચાર ન આવે. સંપૂર્ણ સમર્પણ થઈ ગયેલો માણસ. એટલે એને વિચાર કર્યો કે આ ફેરે તો બાપાને કહી જ દેવું છે કે બાપા રજા જ આપો, મારે જ આવવું છે. અને એમાં બાપા પાસે બેઠા, તમે કીધું કે જલારામ બાપા ગંગા જમનામાં સ્નાન કરવા મારે જવું છે અને હવે તો આ પખવાડિયામાં જ જવું છે. બાપાએ કીધું એમ કે હા, કાંઈ વાંધો નહીં, જાજો, પણ જાવ એમ નથી કહેતા કે બાપા મને તમે રજા આપો તો જવું છે. કે હા આપણે જોઈએ છીએ. બે ચાર દિવસ ગયા, આ વાતને બે ચાર દિવસ ગયા અને એમાં રાત્રે બધાને જમાડી ભજન કીર્તન થયા, ભજન કીર્તન પૂરા થયા. એટલે આ જે ભીમભી બાપુ જે છે એ એના પોતાના ઘરે જવા માટે નીકળવાની નીકળવા જાય છે. ત્યાં બાપાએ હાથ કર્યો, ભીમભી બાપુ. હા બાપા. કે હવે મોડું થઈ ગયું, હવે તમારે ત્યાં ઘરના જઈને જગાડવા બધાને તકલીફ થાય, એ કરતાં અહીંયા જ સુઈ જાઓ ને બાપુ, જે ક્યાં સુઈ જાઓ. આ તો આજ્ઞાકીય માણસ છે, કોઈ દી ઉપરવટ થાય નહીં. એટલે એને કીધું કાંઈ વાંધો નહીં બાપા, હું તો અહીંયા પડ્યું રે, મારે તો ત્યાં ગમે ત્યાં રાત આવતું છે ને. પોતે ત્યાં જગ્યામાં જ લંબાયું છે.
પણ એક પોર, બે પોર ને ત્રીજો પોર થયો, ઘસઘસાટ નિંદ્રમાં હુતાશ અને એની મારી પર દરવાજો ખુલવાનો અવાજ આવ્યો. દરવાજો ખુલવાનો અવાજ આવ્યો. પોતે આમ કાગા નિંદરની માઇલ પર આમ નજર કરે છે અને નજર કરે તો એને આમ થયું કે ઓહો, આ હું? પોતે વિચારે છે કે આ હું, કારણ કે બે સ્ત્રીઓએ પ્રવેશ કર્યો છે. દરવાજો ખુલ્લો છે, કોઈ ખોલવા જનારો નથી ને એમનામ ખુલ્યો છે. બે સ્ત્રીઓ છે, માથે ઘડા છે, બે સ્ત્રીઓની માથે ઘડા છે અને એવું કદરૂપું શરીર છે, કાળા મીરડા જેવો વાહન છે બેયનો. અને બે માઇલ પર આવ્યો છે. આ જોવે છે કે આ કોણ છે. પોતે વિચાર કરે છે કે ના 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 ના, મારે કાંઈ કોઈને બતાવવા નથી. શું કરે છે? જો ગેર પ્રવૃત્તિ કરે તો રોકશું, પણ આ કોણ છે, શું કામ આવ્યા છે, શું કરે છે, એવું એ જોવા માટે પોતે હુતા હુતા જાણે હુતા છે એવો ડોળ કરી અને જોવે છે, આ હું કરે છે એ જોવે છે. અને આ બે સ્ત્રીઓ જેવી આવી એવી પાણીએ ગયા. પાણીયારની માઇલપા, ગોળાની માઇલપા એ ઘડા ઠેલવા ત્યાંથી નીકળી અને જે અભ્યાગતો એ જમેલો એઠવાડ જે જગ્યાએ ગયેલો એ એઠવાડની પાસે ગયા. બે બે બાયું બે જણ પોતાના પગના અંગૂઠા એ જે એઠવાડ છે એની માઇલ પર બોલ્યા. પછી વાંકા વળી અને આંગળીથી એઠવાડનો કપાળની માઇલ પર એટલે કે લલાટની માઇલ પર તિલક કર્યું, ચાંદલા કર્યા. ચાંદલા કર્યા. આ બધું જોવે છે ગો આ શું થાય છે, આ બે સ્ત્રીઓ કોણ છે અને આ શું કરે છે, વિચાર કરે છે. વિચાર કરતા એ બે બે બાયુ પાછી હોય ત્યાં તો જે દેવ મંદિરના દરવાજા હતા દરવાજા ખુલી ગયા. બે સ્ત્રીઓ માલપા ગઈ, દર્શન કર્યા. દર્શન કરીને જે એમ બે સ્ત્રીઓ પાછી વળી, પણ જ્યાં એ જ રૂપ જોયું અને આ જે ભીમભી બાપુ ને આમ જોતા તો પોતાના કરોડો રૂવાડા બેઠા થઈ ગયા. આ આ હું કે જે કાળી બિલડા જેવી બે બે બાયું હતી અને આ દર્શન કરીને બહાર નીકળી તો અત્યારે તો રૂપ રૂપના અંબાર છે, જાણે ચંદ્રમાનો પ્રકાશ પડતો એવો પ્રકાશ પડે છે. આ તો કોઈ દેવી છે, કોઈ અપસરાવું છે, કોણ છે? અને આ કાળી બિલડા જેવી હતી અને તેને આટલું બધું સ્વરૂપવાન કેમ થયું?
પણ પોતે તો મહાભગત છે, એના બીક જેવી જાત ન હોય. અને એણે નક્કી કર્યું કે આને મારે પૂછવું છે કે તમે કોણ છો? એટલે પોતે એકદમ ઊભા થઈ અને જેમ આ જાવા જાય તો આડા ફરી ગયા. માતાજીઓ આમ જોવે છે, કોણ કાળા માથાનો માનવી? કે હા. તમે મને જોવો, અમને ભાવો છો? કે હા. કે અમને કોઈ જોઈ ન શકે, કાળા માથાનો માનવી અમને ભાવે નહીં, તમે અમને જોઈ શકો છો? કે હા, હું તમને જોઉં છું. તમે આવ્યા તો એ તમારું સ્વરૂપ કાળું હતું અને અત્યારે તમારું સ્વરૂપ સ્વરૂપવાન તમે થઈ ગયા છો, એ પણ હું જોઉં છું. તમે કોણ છો? મને તમારે કહેવું પડશે. એટલે કહે છે કે અમે તો ગંગા જમના છીએ. ગંગા જમના? હા. આ તમે અહીંયા હું કે અમારી પાસે જે કાંઈ આવે છે, માનવો જે કોઈ આવે છે, એ માનવીઓ એના પાપ અમારામાં આવીને ધોવે છે અને એ પાપ જે ધોવે છે એના ઘડા ભરાય છે. એ પાપના ઘડા અમે લઈ અને અમારો આખા દિવસનો પાપ ભેગું થાય એટલે અમારું સ્વરૂપ કાળું થઈ જાય છે, અમે કાળા થઈ જઈએ છીએ. પણ અમારે એ પાપને ધોવા માટે આવી કોઈ જગ્યાઓ હોય કે જ્યાં અભ્યાગતોને ટુકડો મળતો હોય, જ્યાં હાસા દિલથી પ્રભુની પ્રાર્થના થતી હોય, જ્યાં ભજન કીર્તન થતા હોય અને જે જગ્યાની માલપા કોઈ પણ પ્રકારની જાતિ જ્ઞાતિ કે ધર્મ કે કોઈ કોઈ પણ પ્રકારની સંપ્રદાયની કે એવો કોઈ પણ પ્રકારનું કંઈ પણ ન હોય અને ખાલી જમાડવાનો જ હોય અને રામનું નામ જ્યાં રટાતું હોય એવી જે જે જગ્યાઓ છે એ તમામ જગ્યાએ અમે જઈએ, એના એઠવાડની માઇલ પર અમે એના એઠવાડને પગનો સ્પર્શ કરી અને ત્યાંનું અમે તિલક કરીએ કપાળમાં અને ત્યાં જે દેવ દેવસ્થાન જે હોય એના દર્શન કરીએ એટલે અમારા પાપ ધોવાઈ જાય છે. આવી જગ્યાઓની માલિપા અમારા પાપ ધોવાઈ જાય છે અને પાછા અમારે બીજે દિવસે જે માનવું આવે એના પાપ ધોઈએ છે. અને આ એને વિચાર કર્યો કે આ તો ગંગા જમના બે તો અહીંયા પ્રગટ છે, તો હું અહીંયા જ એના દર્શન કરી લઉં, હું અહીંયા જ એના શરણ સ્પર્શ કરી લઉં. એટલે પગમાં પીડ્યા, બે માથે હાથ મૂક્યા અને હાથ મૂક્યા તો આમ જ્યાં જોવે તો પોતે એકલા ઊભા છે, દરવાજા બંધ છે, મંદિરના દરવાજા બંધ છે, આ જગ્યાના દરવાજા પણ બંધ છે અને આમ જોવે તો કોઈ છે નહીં.
પોતે વિચાર કર્યો, ઓહો, મને તો ગંગા જમના અહીંયા દર્શન કરીને ગયા, દર્શન દઈને ગયા, હવે મારે ક્યાં જવાની જરૂર ન રહી. પોતે પાછા હુવા ગયા, પણ હવે તો નીંદર ન આવે. પણ કાં કહે ત્યાં સવારના ચાર થયા, બાપા જાગ્યા, જાગી નાય ધોઈને પોતામાંથી પરવારી અને પછી જ્યારે પોતાની જગ્યા ઉપર આવ્યા અને ત્યારે આ ભીમભી બાપુ જે છે એના શરણોમાં પડી અને બાપાને બધી વાત કરી કે બાપા આમ ક્રિયા બની, હવે મારે ગંગા જમનામાં સ્નાન કરવા નથી જવું, મને તો અહીંયા જ દર્શન થઈ ગયા. અને આવી જે જગ્યાઓ છે અને અમુક લોકો ખોટી વાતો કરી અને ખોટી અફવાઓ ફેલાવી એ કેટલે અંશે વ્યાજબી છે. અને અમુક જે છે કે જે પોતાના જ વખાણ કરે છે, જ્યાં ભક્તિ જ નથી, હાવ નકરા પૈસાની વાહે દોડે અને પૈસા હાટુથી ભવાઈયાની જેમ ગમે એવા મોરલા બોલાવવા, મોરલા ઉડાડવા અને ગમે એનું અપમાન કરવું, આ ભક્તિની કોઈ નિશાની છે જ નહીં, આ કોઈ ભક્તિ નથી. અને આવા મહાન જગ્યાઓ જે છે ત્યાં ગંગા જમના સ્નાન કરવા, એટલે કે ગંગા જમના એ જે અઠવાડ છે એ અઠવાડની મારી પાસે સ્નાન બરોબર, એટલે કે પગનો અંગૂઠો બોવે અને આ આંગળીથી કે પોતાના લાટમાં તિલક કરે એ સ્નાન કર્યા બરોબર થઈ જાય. એટલે આવી જગ્યાઓમાં સ્નાન કરવા માટે ગંગા જમના પધારે છે અને ત્યારે એ તમામના પાપ નાશ થાય છે. તો જય જલારામ.